સંસ્કારી નગરી વડોદરાના કલ્યાણ રાયજી મંદિરના શ્રેષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ તથા શ્રેષ્ઠ ગૃહ યુવરાજોનું કેનેડાના એડમિન્ટનમાં વૈષ્ણવો દ્વારા આન બાન અને શાન સાથે રંગારંગ સ્વાગત કરવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરાના કલ્યાણ રાયજી મંદિરના શ્રેષ્ઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ, શ્રી ષષ્ઠ ગૃહ યુવરાજો પૂજ્ય શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રી, પૂજ્ય શ્રી શરણકુમારજી મહોદય શ્રી પુષ્ટિ પ્રચાર પ્રસારની ધર્મયાત્રા માટે યુકે, અમેરિકા બાદ હાલ કેનેડા એડમિન્ટન શહેરમાં વૈષ્ણવાચાર્ય શ્રી ઓ આગમન થતાં જ આજે મારે આંગણે વલ્લભ પધાર્યા, આજ આનંદની લહેર એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. મેરો તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ મહિલાઓ ધોળપદ મંગલ વધાઈ કીર્તન દ્વારા પૂજ્યશ્રીઓનો આન બાન શાન સાથે સ્વાગત કરવામાં આવ્યું. એટલું જ નહીં, વૈષ્ણવાચાર્યશ્રીઓએ વચનામૃત દ્વારા પુષ્ટિ સંપ્રદાય અને શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો અનુસાર આપણી જીવનશૈલી દેશ હોય યા વિદેશમાં હોય તેને જીવનમાં ઉતારીને જીવનને ધન્ય બનાવવા માટે અનુરોધ કર્યો હતો. સંસ્કારી નગરી વડોદરાના વાઘોડિયા રોડ પરના પરમ ભગવદીય વૈષ્ણવ મહિલા સ્વાતિબેન આશીષભાઈ શાહ અને તેઓના માતા પિતા પુષ્પાબેન સુનિલભાઈ પરીખવાલા વાલપુરવાડા વડોદરાના, તેઓ પણ હાલ કેનેડામાં છે. ત્યારે તેઓએ પૂજ્યશ્રીઓને માલ્યાર્પણ કરી, આરતી ઉતારી, અલૌકિક લાવો લઈને સંસ્કારી નગરી વડોદરાને યાદ કરી ભાવુક બન્યા હતા. ઉપરાંત ઉપસ્થિત વૈષ્ણવોએ પૂજ્યશ્રીઓએ સત્સંગ દ્વારા વચનામૃતનો લાભ આપ્યો. વૈષ્ણવ મહિલાઓ, ભૂલકાઓ પૂજ્યશ્રીઓના માલ્ય અર્પણ, ચરણ સ્પર્શ કરી ભાવ વિભોર બન્યા હતા.